નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પ્રેમ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધાર માટે મહેસાણામાં મહારેલી યોજાઈ. પાટીદાર અનામત આંદોલન સમિતિ અને સર્વ સમાજના ઉપક્રમે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેમ લગ્નના કાયદાઓમાં સુધારા કરવાના પાસ સમિતિના સતીશ પટેલ, સુરેશ પટેલ અને નરેન્દ્ર પટેલના અથાગ પ્રયત્નો બાદ આજ સર્વધર્મ સમાજની જનક્રાંતિ મહારેલી યોજાઈ હતી. જનક્રાંતિ મહારેલીમાં પાસ સમિતિના વરુણ પટેલ, દિનેશ બામણીયા, ગીતાબેન પટેલ, મનોજ પનારા સહિત અન્ય અગ્રણીઓ જોડાયા. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિત કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, કોંગ્રેસ મહિલા જિલ્લા પ્રમુખ મેઘા પટેલ, મુસ્લિમ સમાજના એડવોકેટ કરિશ્મા મેમણ સાથે ચૌધરી, પ્રજાપતિ, દલિત સહિત સર્વ સમાજના અગ્રણીઓ સમર્થન સાથે જનક્રાંતિ મહારેલીમાં જોડાયા હતા. અર્બન બેંકના ચેરમેન ડીએમ પટેલ, 84 સમાજના પ્રમુખ કે કે પટેલ સહિત અન્ય સંસ્થાઓના અગ્રણીઓ પણ જોડાયા હતા. મહારેલી અગાઉ યોજાયેલી સભામાં અગ્રણીઓએ પ્રસંગ અનુરૂપ પોતાના વિચારો વ્યક્ત કરીને જનક્રાંતિ આંદોલનને સમર્થન પાઠવ્યું હતું. અગાઉ મુખ્યમંત્રીશ્રીને પ્રેમ લગ્નમાં ફેરફાર કરવાની જરૂર હોવાની જાહેરાતને પાળી બતાવવા આહવાન કરવામાં આવ્યું હતું. પ્રેમ લગ્નની વયમર્યાદા વધારવા તેમજ મા બાપની મંજૂરી સહિતના ફેરફારો કરવા અંતર્ગત આજની જનક્રાંતિ મહારેલીમાં મહિલાઓ સહિત વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ચાલુ મહારેલી દરમિયાન મોઢેરા સર્કલ ખાતે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. મોઢેરા રોડ અવસર પાર્ટી પ્લોટથી કલેક્ટર કચેરી સુધી મહારેલી સ્વરૂપે નીકળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જનક્રાંતિ મહારેલીમાં જોડાયેલા વિવિધ સામાજિક અને રાજકીય અગ્રણીઓએ પ્રેમ લગ્ન કાયદામાં સુધારા અંતર્ગત સમર્થન આપી પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. પાસ કન્વીનર સતીશ પટેલ જનક્રાંતિ મહારેલી દરમિયાન સહકાર આપવા બદલ દરેકનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પ્રેમ લગ્નની નોંધણી વખતે માતા પિતાની સહી ફરજિયાત બનાવવાની માંગ, દીકરી જે વિસ્તારની હોય ત્યાં જ નોંધણી થાય તેવી માંગ કરવામાં આવી હતી.
સર્વ સમાજની માગણી છે કે આવેદનપત્ર આપથી માન્ય શ્રી મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડશો એવી અમે લાગણીને માગણી આપની સમક્ષ મૂકીએ છીએ.